જ્યારે આપણે સાંજે ભાખરી શાક બનાવીએ ને ત્યારે હંમેશા રસાવાળાને એવા શાક બનાવીએ છીએ. હું પણ એવું જ કરું છું અને ગળચટા બનાવીએ છીએ. આજે મેં ગુજરાતી શાકને પંજાબી સ્ટાઇલથી બનાવ્યું છે એન્ડ બિલીવ મી, મને ખરેખર બહુ ભાવ્યું અને એટલા માટે જ મને એવું થયું કે આ રેસીપી તમારી સાથે શેર કરું. ચાલો જઈએ મારા કિચનમાં એક સુપર ટ્વિસ્ટ સાથે ગુજરાતી શાક.
તો ઓબ્વિયસલી સૌથી પહેલાં આપણે 2 પરી જેટલું તેલ લીધું છે અને હવે આપણે તેની અંદર મસાલા કરીશું. આ શાકમાં અજમો જ જોઈએ, બીજું કંઈ ચાલે જ નહીં. એટલે અજમો અને હળદર પ્લસ થોડું લાલ મરચું આપણે વઘારમાં જ નાખી દેવાનું છે. હિંગ નાખવાનું બિલકુલ ભૂલવાનું નહીં, કારણ કે દાણા પણ નાખવાના છે. તો થોડુંક ધાણા જીરું પણ આપણે તેલમાં નાખી દઈશું. અહીં તમે જોયું કે બધા જ મસાલા તેલમાં નાખવાના છે. આ જ સૌથી મોટો ડિફરન્સ છે. જ્યારે આપણે શાક બનાવીએ તો બહુ જ સરસ લાગે. કેમ વધારે સરસ લાગે? કારણ કે બધા જ મસાલા તેલમાં આપણે શેક્યા હોય. નોર્મલી આપણે આ બધા મસાલા પાછળથી નાખતા હોઈએ છીએ, એટલે જે સ્વાદ તમે એકવાર આવી રીતે બનાવશો તો તમને ખ્યાલ આવશે કે જે સ્વાદની હું વાત કરું છું એ સ્વાદ મસાલા જ્યારે આ રીતે તેલમાં સરસ શેકાય ત્યારે જ આવે છે. હવે અહીં તમે જુઓ છો કે પાપડીના દાણા, પાપડીના છોડા અને થોડાક મેં વટાણા લીધા છે. તો આ રીતનું શાક આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. રીંગણ હવે એડ કરવાના છે, પાછળથી કરીશું. પણ તમે આ દાણાના શાકમાં વટાણા પણ નાખો તો પણ બહુ જ સરસ લાગે છે અને કોમ્બિનેશન્સ અલગ અલગ આપણે ટ્રાય કરવા જોઈએ. તો અહીં મેં રીંગણને કાપીને પલાળી રાખ્યા હતા, જેથી કાળા ન પડે. લગભગ 5થી 6 નાની સાઇઝના રીંગણ છે. અને હવે આપણે મીઠું નાખી દઈશું, જેથી કુકિંગ પ્રોસેસ જલ્દી થાય. તો આમ બેઝિકલી પાપડી રીંગણનું જ શાક છે, પણ જે સૌથી પહેલાં મસાલા આપણે તેલમાં ફ્રાય કર્યા એના લીધે બહુ સરસ સ્વાદ આવે છે. પ્લસ આપણે આને પંજાબી સ્ટાઇલથી બનાવી રહ્યા છે, એટલે શુગર એડ કરવાના નથી. એ રીતે આ શાક એક યુનિક રેસીપી બને છે. પ્લીઝ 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 તમે ટ્રાય કરજો. આ શાકમાં આપણે છીણેલું આદું નાખીશું અને એ પણ શાક ચડે ત્યારે જ નાખી દેવાનું છે. એટલે આટલું આદું તો તમે લેજો. અને બહુ સરસ રીતે આ બધા મસાલા એટલા સરસ લાગે છે કે આપણે આ ટાઈપનું Punjabi shak બનાવતા જ નથી. છૂટું શાક છે એટલે આપણે એને ઢાંકી તો દઈશું જ, એટલે ધીમા તાપે સરસ તૈયાર થઈ જશે. 5-7 મિનિટ પછી આપણે ફરીથી ચેક કરીશું કે આપણું શાક કેવું તૈયાર થયું છે અને દાણો ચડ્યો છે કે નહીં. સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ એ જ છે કે દાણો ચડી જશે એટલે આખું શાક સરસ રીતે ચડી જ જવાનું છે. 10એક મિનિટ પછી મેં ચેક કર્યું કે દાણો થઈ ગયો છે કે નહીં, પણ દાણો હજી પ્રોપરલી ચડ્યો નથી. છૂટું શાક બનાવવામાં આ એક જ પ્રોબ્લેમ બધી બહેનોને થાય છે કે પાણી નાખવું પડે છે અને એની સાથે ને સાથે ઊભા રહી અને એને તૈયાર કરવું પડે છે. તો હું નોર્મલી એવું કરું છું કે શાક બનાવું ત્યારે બાજુમાં ભાખરી પણ બનાવતી જઉં છું, એટલે શાક થતું જાય, મારે વચ્ચે વચ્ચે ચેક કરવું પડે એ ચેક થતું જાય અને સાથે ભાખરી પણ રેડી થતી જાય.
તો અહીં હવે મારું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જુઓ કેટલો સરસ લચકો છે, નથી વધારે પાણી, રીંગણ પણ બધા ચડી ગયા છે અને દાણા પણ બધા સરસ રીતે ચડી ગયા છે. તો હવે ફાઇનલી આપણે ધાણા નાખીને આ શાક સર્વ કરીશું. પણ આ શાક જ્યારે મેં બનાવ્યું ત્યારે બધાએ એન્જોય તો બહુ કર્યું, પણ સાથે ગોળ પણ માંગ્યો. એટલે શાક તો પંજાબી સ્ટાઇલનું હતું જ, પણ થોડું ગળપણ આપણને ગુજરાતીઓને ખાવાની ટેવ હોય એટલે બહુ જ મજા આવી આ શાક ભાખરી અને ગોળ સાથે.
જો તમને રેસીપી ગમી હોય તો લાઈક આપો. લાઈક આપશો એટલે પોઈન્ટ્સ આવશે. એ પોઈન્ટ્સ તમે અમને આપશો તો અમને નહીં મળે, એ ગુજરાતી રેસિપીઝ વર્લ્ડમાં આગળ વધે એના માટે મળશે. તો ચોક્કસથી વિડીયોને હાઈપ કરજો. અને બીજું નવું નવું તમને શું જોવું છે, હવે બધા જ નવરાત્રિ દિવાળીના પ્રસંગો આવી રહ્યા છે, તો સજેશન આપતા રહેજો, જેથી નવી વસ્તુઓ તમને બતાવી શકીએ.